પાંચસો ને એકસઠ રૂપિયાના ભાવ થયેલા છે. પાંચસો ને એકસઠ રૂપિયામાં આ ઘઉં વેચાણા છે. ટુકડી ઘઉં છે મિત્રો, પાંચસો ને એકસઠ રૂપિયાના ભાવ છે.
પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાવન, છસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પાંચ નેવું, છ નેવું, પંચાવન, સાતસો, બે, ચાર, છ, સાતસો છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, સાતસો સોળ, સાતસો ને સોળમાં લઈ ઉમિયા સાતસો સોળ.
સાતસો ને સોળ રૂપિયાના ભાવ છે. સાતસો ને સોળ રૂપિયાના ભાવ છે. તમે જોશો એકદમ સુપર માલ છે મિત્રો. સાતસો ને સોળ રૂપિયામાં વેચાણી છે. એકદમ ક્વોલિટી માલ છે, ટુકડી છે, એકદમ ક્વોલિટી. સાતસો ને સોળ રૂપિયાના ભાવ થયેલા છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો બે તારીખ ચોથો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો આજની આવક વિશેની વાત કરીએ તો ઘઉંની આવક બિલકુલ બંધ છે મિત્રો. ઘઉંના સ્ટોક વિશે વાત કરીએ તો મિત્રો ડૂમ નંબર બે અડધું ભરેલું છે, ડૂમ નંબર એક ડૂમ નંબર બે આખું ભરેલું છે, ડૂમ નંબર એક અડધું ભરેલું છે, ત્યારબાદ આરસીસી ગ્રાઉન્ડ ભરેલું છે, ત્યાં અને ત્યારબાદ જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં પણ માલ ઉતરેલો છે. તેટલો સ્ટોક જોવા મળી રહ્યો છે. હરાજીનું કામકાજ અત્યારે ડૂમ નંબર એકમાં ચાલુ છે મિત્રો. ત્યારબાદ પૈસા પછી આરસીસી ગ્રાઉન્ડમાં જશે અને ત્યારબાદ ડૂમ નંબર બેમાં જશે. તો હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. આ મિત્રો મારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ રૂબરૂ જઈને જાણશી.
પાંચસો બે ચાર છ આઠ દસ.
પાંચસો ને દસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને દસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને દસ ટુકડી ઘઉં પાંચસો ને દસ રૂપિયાના ભાવ છે. પાંચસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ટુકડી ઘઉં છે મિત્રો, પાંચસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. કોક કોડી જોવા મળી રહી છે. પાંચસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ.
આ કાંઈ વાંધો નેવું રૂપિયા, પાંચસો દસ, પંદર, પાંચ પંદર, વીસ, પચીસ, પાંચ પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પાંચ પચાસ, પંચાવન, સાઠ, પાંચસો સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એસી, પંચ્યાસી, પાંચ પંચ્યાસી, જોઈ લ્યો. પાંચ ને પંચ્યાસી, પાંચ ને એકાસી માં લઈ લઈ પાંચ
પાંચસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. પાંચસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ ક્વોલિટી પાંચસો ને એક્યાસી રૂપિયામાં વેચાણી છે. ટુકડી છે મિત્રો, પાંચસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે.
અને નેવું રૂપિયા, ચાર ને નેવું, ચાર ને નેવું, બાણું, ચોરાણું, પાંચસો બે, ચાર, છ, આઠ, દસ, પાંચસો દસ, બાર, પાંચસો બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, પાંચ છવ્વીસ, પાંચસો.
પાંચસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ, પાંચસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે જે લોકવન ઘઉં છે મિત્રો. પાંચસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે લોકો, પાંચસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે, લોકવન ઘઉં છે. ચારસો ને સિત્તેર રૂપિયાનો ભાવ છે. જે મિલબર ક્વોલિટી છે, લોકવન ઘઉંનું મિલબર છે મિત્રો. ચારસો ને સિત્તેર રૂપિયામાં આ માલ વેચાણો છે, મિલબર છે. આજની બજાર વિશેની વાત કરીએ મિત્રો, તો બજારમાં મિલબર ક્વોલિટીમાં બે રૂપિયાનું બજાર ઢીલું કહી શકાય એવું લાગી રહ્યું છે મિત્રો. અને જે ઉપલી ક્વોલિટી, સારી ક્વોલિટી છે જે ટુકડામાં લોકોમાં, તેમાં બજાર હજી કાલ જેવું બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. આ માહિતી સારી લાગી હોય તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો.